સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિ ઉપર જોડું ફેંકી અને અપમાન કર્યું હોવાના વિરોધમાં શહેર કોંગ્રેસ અને અન્ય સંગઠનો દ્વારા દેખાવ કરાયો. મુખ્ય ન્યાયાધીશ બી આર ગવઈ બીજા દલિત અને પ્રથમ બૌદ્ધ મુખ્ય ન્યાયાધીશ સીજેઆઈ ઉપર જૂતું ફેંકી અને શરમજનક જાતિ આધારિત દૂષણ ફેલાવનાર સુપ્રીમ કોર્ટ પરિસરમાં એક વકીલ દ્વારા કૃત્ય કરવામાં આવ્યું હતું, જેના વિરોધમાં ભાવનગર જિલ્લા કોંગ્રેસ, એસસી ડિપાર્ટમેન્ટ તેમજ અન્ય સંગઠનો દ્વારા જશોનાથ ચોક ખાતે બાબા સાહેબને ફૂલહાર કર્યા બાદ પોસ્ટકાર્ડ સાથે પોતાનો વિરોધ કર્યો હતો અને આવેદનપત્ર પાઠવ્યું હતું.
વિરોધી એ સરકાર, સંવિધાન વિરોધી એ સરકાર, હાય રે ભાજપ! બંધારણ બચાવો, બંધારણ બચાવો! ભાજપ સંવિધાન વિરોધી, સંવિધાન વિરોધી એ સરકાર. સુપ્રીમ કોર્ટના જસ્ટિસને, સુપ્રીમ કોર્ટના જસ્ટિસને, હરિયાણાના આઈપીએસને. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે આરએસએસ, હાય રે આરએસએસ! દલિતો પર અત્યાચાર બંધ કરો, બંધ કરો! દલિતો ઉપર અત્યાચાર બંધ કરો, બંધ કરો! હાય રે ભાજપ, હાય રે ભાજપ!
ભાઈ, શું આજે કાર્યક્રમ હતો?
વર્તમાન સરકારની તાનાશાહી નીતિઓની સામે રાષ્ટ્રીય કોંગ્રેસ એસસી ડિપાર્ટના રાજેન્દ્ર પાલ સાહેબ અને ગુજરાત એસસી ડિપાર્ટના ચેરમેન હિતેન્દ્રભાઈ પીઠડિયાની સૂચના અનુસાર ભાવનગર શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી લાલભા તથા જિલ્લાના એસસી ચેરમેન દીપેશભાઈ પરમાર, સામાજિક કાર્યકર્તાઓ, શહેર કોંગ્રેસના આગેવાનો, વિવિધ સેલના આગેવાનો સાથે મળી જે સુપ્રીમ કોર્ટના જસ્ટિસ સામે જે જૂતાનો જૂતા ફેંકીને જે અન્યાય કર્યો એ બાબતને લઈને અમે ન્યાય માંગવાનો કાર્યક્રમ રાખ્યો. સાથોસાથ આજે વર્તમાન સમયમાં સરકારની નીતિઓના કારણે એક પણ સમાજ સુરક્ષિત નથી. ભાવનગર ભાવનગરના જજથી માંડીને સુપ્રીમ કોર્ટના જજ અસલામત છે. ત્યારે અમે કહી રહ્યા છીએ કે ઉત્તર પ્રદેશમાં હરિઓમ વાલ્મીકી હોય કે હરિયાણાના આઈપીએસ અધિકારી હોય કે પછી ક્યાંક ને ક્યાંક પ્રતિમા મેકવાની વાત હોય, પણ એક પણ જગ્યાએ વર્તમાન સરકાર સફળ રહી નથી. દલિતો સાથે અન્યાય કરી રહી છે, ભેદભાવભરી નીતિ છે. તો આ નીતિને જાગૃત કરવા માટે અને સરકારની તાનાશાહી નીતિને દૂર કરવા માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને કહેવા માંગીએ છીએ, દેશમાં એકતા કાયમી જળવાઈ રહે એવું વાતાવરણ ઊભું કરવું જોઈએ, સંવિધાનિક મૂલ્યની રક્ષા થવી જોઈએ. પરંતુ વર્તમાન સરકાર જાતિવાદ ફેલાવી અને નાના સમાજને ટાર્ગેટ કરી રહી છે એ ખૂબ દુઃખની બાબત છે.